ઉના શહેરની સોસાયટીઓમાં સિંહોના ધામાથી રહીશોમાં ફફડાટ. વાત કરવામાં આવે તો આ દ્રશ્યો જંગલના કે ગીર બોર્ડરના ગામના નથી, પરંતુ ઉના શહેરની વચ્ચે આવેલ એક સોસાયટીના છે. ઉના શહેરની ગલીઓમાં સિંહણનું રાજ જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો ઉનાના ગીરગઢડા રોડ ઉપર આવેલ જસરાજ ટાઉનશીપમાં સિંહણના આટા ફેરાથી રહીશોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન સિંહણ દ્વારા સમગ્ર સોસાયટીમાં એક લટારનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘણા સમયથી ઉના શહેરના વિવિધ વિસ્તારોમાં સિંહ અને દીપડા અને રાની પશુઓની અવરજવર લગાતાર જોવા મળી રહી છે. હજુ થોડા દિવસ પહેલાં જ ઉનાની એક ખાનગી સ્કૂલમાં વહેલી સવારે સિંહ જે છે તે ચડી આવ્યો હતો અને મેજબાની માણી હતી. ત્યારે શહેરમાં સિંહો ફરી રહ્યા છે ત્યારે વન વિભાગ ઘોર નિંદ્રામાંથી જાગે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આ શેરી શેરી અને ગલીઓમાં સિંહોના આટાફેરા જોવા મળી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વન વિભાગ દ્વારા આ સિંહોને પાંજરે પૂરી અને જંગલમાં મુક્ત કરવામાં આવે.